અંધારપટના કારણે સેવાસી રોડ જોખમી બન્યો. ડિવાઈડર પર કાર ચડી જતા સર્જાયેલા અકસ્માતમાં કાર ચાલકનો બચાવ. સેવાસી કબીર ફાર્મ હાઉસ નજીક બુધવારે રાત્રે કાર ડિવાઈડર ઉપર ચડી જતા સર્જાયેલા અકસ્માતના પગલે લોકટોળું ભેગું થઈ ગયું હતું. અકસ્માતમાં આબાદ ઉગરી ગયેલા કાર ચાલક ઘટના સ્થળે કાર છોડીને સલામત સ્થળે ચાલ્યા ગયા હતા. જોકે આ અકસ્માતના બનાવનો વિડીયો વાયરલ થયો હતો. આ સ્થળે અંધારું હોવાથી વિતેલા 20 દિવસના સમયગાળા દરમિયાન અકસ્માતનો આ ત્રીજો બનાવ સામે આવ્યો છે. સેવાસી ગામના શહેરી હદમાં સમાવેશ થયા બાદ આજે પણ લોકોને જરૂરી સુવિધાઓ મળી નથી, પરંતુ જાહેર રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના ધાંધિયાના કારણે વાહન ચાલકોમાં જીવનું જોખમ ઊભું થયું છે. આ રોડ પરથી અનેકવાર અધિકારીઓ અને રાજકારણીઓ પસાર થાય છે, પરંતુ તેમને સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ ઊભી કરાવી શકતા નથી. શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો તો થાય છે, પરંતુ લોકો આજે શહેરીજનોને અનેક નાની મોટી સમસ્યાઓથી પીડિત જ છે. જેમાં સેવાસી રોડ પર હોમિયોપેથિક કોલેજ પાસે ડિવાઈડર બનાવવામાં આવ્યો છે, પરંતુ આ મુખ્ય રોડ પર સ્ટ્રીટ લાઇટની સુવિધા નહીં હોવાથી ડિવાઈડર દેખાતા નથી, જેના કારણે અહીં છાસવારે અકસ્માત થાય છે. આ સ્થળે રિફ્લેક્ટર પણ મૂકવામાં આવતા નથી. બુધવારે રાત્રે પણ સેવાસી રોડ કબીર ફાર્મ નજીક એક કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. જોકે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે ભેગા થઈ ગયેલા લોકોના ટોળાએ અકસ્માતનો વિડીયો વાયરલ કર્યો છે. અકસ્માતમાં કોઈને પણ ઈજા કે જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળ્યું છે.